ભવાનીમાં, મેરડીમાં, બાપા સીતારામ. આજને વાળું પાણી રસોઈ અમારે બની ગયા છે. તો અમે રસોઈમાં બનાવી છે ગિરનારી ખીચડી પણ બનાવી છે સાધુ, જુઓ, બરોબર ને?
સાદું ખીચડી.
હા, અને બોલતા જરાક જય ભાઈ, શું કરું? અને બનાવી છે તજ લવિંગ નાખીને બાટિયાની જો કઢી બનાવી છે.
કઢી
હાલો તમે બધા જમવા, પછી અમે બધા જમશું.
ને આ રગડા વાળી સાઈઝ છે.
અને આ બનાવી છે આપણે ટમેટા લસણની ચટણી પણ બનાવી, બરોબર ને? જો આ પણ બનાવી નાખી છે ટમેટા લસણની ચટણી. અને આમાં પણ અમારી છે રોટલી, આમાં રોટલી છે. અને આ આપણે છે મરસાનું પણ આથડું ગાજરનું બનાવ્યું હતું, પણ હવે થોડુંક એન્ડમાં આવી ગયું. અને આ આપણું છે છાશ, આમાં છે દહીં કપનો, અને આ છે દૂધ. તો હવે આપી દઈ પહેલાં ખુશીબેનને જમવા આપી દઈ, બરોબર ને ખુશીબેન? તો લ્યો ખુશીબેન, પહેલાં તમે બેસી જાઓ.
સાસ હારે મજા આવે કે કઢી હારે?
સાય સાય.
ખુશીબેનને સાસ હારે મજા આવે કે. તો સમશીબેન લઈ લ્યો ને, હાલો આપી દો તમને. પછી મોટા ભાઈને દઈ દઉં. જયભાઈ તો કેમેરા ઉતારે છે, તારા પપ્પાને આપી દઉં, બરોબર ને? હવે તને હવે તને કઢી રોટલી ચટણી જોશે?
બેનને આપ્યું? થાળીમાં આપો ભાઈને.
એ ના પાડે. હવે રુદ્રાક્ષ દઈ દેવી. રુદ્રાક્ષ ભૂખ લાગી ગઈ ને? બોલ જય માતાજી તો કઈ મારે યાર વાત.
જય માતા.
જય માતાજી કે
મમ્મી, ચમચી આપો ને આમાં રાખવું.
એ બેટા. હાલો સમસી દે. એટલે બસ
નહીં.
હવે હાલો રુદ્રાક્ષ દઈ દેવી, ખીચડી દઈ દેવી.
જમાવો તો જ થાય.
એમ
બધું બધું નહીં,
એમ ચટણી સાઈડમાં દઈ દો, સાઈડમાં આપી દો રોટલી.
સાઈડમાં જ હોય.
થોડીક જ તો હો.
હા, કેટલી આપી લો બસ.
બસ.
કઢી દઈ દો થોડાક વાટકીમાં, ભાવે તો કા, ન ભાવે તો કાંઈ નહીં.
હમ.
શું કે આ તો બધા સાસની હાર ખાવા વાળા છે. ખુશીબેન ને ક્યાં શું કહેશો તું?
કોણ?
કઈક કે બોલ્યો ને.
ક્યાં બોલ્યો હું કઈ?
બે રોટલી મેકું પછી જોઈ કેજે,
મૂકને હજી
બસ.
જોઈ માગશે ને આપણે
લઈ પણ મૂકને ત્રણ ચાર તો રોટલી જોવે ને.
ત્રણ સારી ખાવી છે એટલે ઘર છે આપણું થોડું છે તમારે.
ના,
અને હવે જયભાઈ, તમારું કેમેરા
રુદાભાઈ, રુદાભાઈ ટેસ્ટ કરીને કહે, પેલા ચટણી કઈ, ચટણી ટેસ્ટ કરી.
ટેસ્ટિંગ કેમ છે? કે
મમ્મી, આમાં સિંગ નાખીને
આ જો, આ જયભાઈનો વાટક્યો છે, આ
એટલે લસણ નાખીને પપ્પાએ બનાવડાવી.
નાનું નાનું હતું.
જયભાઈનો નાનપણનો વાટક્યો છે. એટલે હવે દઉં છું એમાં રુદ્રાક્ષભાઈને સાસ. ત્રણેય ભાઈના છે હો વાટક્યા.
મારું
ખુશીબેનનો છે, તારોય છે.
એ કેટલા વર્ષ થયા એને?
જોર્યો, આ ખુશીબેનનું છે.
દસ વર્ષ.
કેમ લાગી?
આવી
મારો દેખાય,
હારી એમ ને તમ તમથી આમ વ્યવસ્થિત હોય તો જ કે એમ.
મારો કયો છે? મારો આમ, મારો એમ.
હા,
એટલે પૂછ તો ખરી તારા છોકરાને.
મારા છોકરાને શું પૂછે, એને ખાવા મળશે ને કે તીખી બની મોળી બની ખીચડી? હે,
મમ્મી, આમાં સિંગ નાખીને
લે, તે ખીચડી બનાવી એટલે તું ખીચડીનું પૂછે.
એ ચટણી છે, તમે ચટણીની વાત કરો છો?
હા,
તીખી કેમ બની? હે,
ઠંડીની સિઝન માટે રેડી છે.
ઠંડીની સિઝન માટે રેડી છે. તાર પપ્પાએ વાટીના મરસા ડુંગળી પીસીને કરાવી, ઓલામાંથી પાવભાજીનું આવે ને એવું પીસવાનું છે.
ખીચડીમાં સિંગ નાખીને હાથ.
અને સિંગદાણા નાખ્યા છે ખીચડીમાં. એવું ખુશીબેનને કેમ જમાવટમાં છે?
અને જય બુદ્ધ ભવાની કે બધાને.
અમારે ખુશી તો સમસ્યા તો ખાશે જ નહીં હો.
બાપા સીતારામ કે રુદા,
હા, હું
જય બુદ્ધ ભવાની બોલ.
જય બુદ્ધ
બાપા સીતારામ.
બાપા સીતારામ.
ઓલે
બધાયને
તો હાલો બધા જમવા. આમ કેમ થયું એને
અને ઉભરે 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 જય મેલડીમાં બોલ હો.
જય મેલડી.
તો દાંત આવ્યા ને જો.
એમાં દાંત આવી ગયા ને. મેલડીમાં આપણે છે જ ને.
કાલ શું છે આપણે ખબર છે?
વિશ્વકર્મા બાપાની તિથિ તિથિ છે.
કાલે વિશ્વકર્મા ત્યારે જ છે, સાંભળજે. કાલે બપોર પછી તારે ગમે હોય ને કામ તો રજા પાડી દેવાની, બરોબર? કાલે બપોર પછી રજા.
મમ્મી, સાહેબ આપો.
આપણે જવાનું છે વિશ્વકર્મા ભગવાનના મંદિરે દર્શન
વિશ્વકર્મા બાપાની તિથિ
પોર આવ્યો હતો ને તું હારે કે નહોતો આવ્યો મંદિરે?
કરવા. નહોતો આવ્યો.
હા, પોર તે દી તમને ખબર એમ્બ્યુલન્સ બંધ થઈ હતી આપણે, ખબર? પોર વરદી થાય જલા તાર પપ્પાને.
તારે ત્રણ વાગે વહી આવવાનું છે. આમ ત્રણ વાગે વહી આવવાનું છે. બોલ.
હા,
કાલે વિશ્વકર્મા બાપાની તિથિ છે, બધાય ઉજવશે.
હા,
અને ઉજવજો બધા.
વિશ્વકર્મા બાપાને બધા ઉજવજો મસ્ત. અને અમે ચોખા ઘીના લાડવા કરવાના સવિયા
લે
અને ફઈને બોલાવવા છે,
ને ફઈને બોલાવવાના છીએ, બાને, દાદાને.
બાને. હું ખુશી બોલાવું છું એમ કે,
હું ખુશી બોલાવું છું. કાલે ચોખા ઘીના લાડવા કરવાના છે.
બરોબર.
કાલે મંદિરે જવાનું છે, વિશ્વકર્મા બાપાની તિથિ છે, જવાનું છે.
તો સોટલો તો
વિશ્વકર્મા જયંતિ છે.
આ વિશ્વકર્મા જયંતિ.
પણ એમ એમ હાલ એવું રે હલાલ શું કરવા કરે?
અને પપ્પાને વિનોદ રેડિયોમાં રજા હોય છે, સાધન કોઈ નહીં, અણોજ હોય છે, વિશ્વકર્મા અણોજ,
ને પપ્પાને વિનોદ રેડિયામાં રજા હોય છે, તિથિઓ.
વિશ્વકર્મા જયંતિ હોય ને.
જીત
પછી હાથમાં શું કરશો? હાથ હરખના નથી રહેતા.
એ એ તો એ ભોળી છોકરી છે.
હું હું બોલા આ વિશ્વ
વિશ્વકર્મા જયંતિ હોય એટલે આપણે સાધન ન લેવાય હાથમાં,
લે લે લે.
વિશ્વકર્મા બાપાની તિથિ હોય સા એટલે સાધન ન લેવાય.
આપણે ધંધો ન કરાય,
આપણે આ લોઢા લાકડા ન લેવા હોય, હથિયાર આપણે કા
આપણે ધંધો.
હથિયાર હાથમાં નહીં લેવાના, સમજી ગયા?
લેવાના, આપણે પાળતા હોય ને બધા.
આપણે પાળવાની છે. અને કાલે આખું ઘર રહેવાનું જ ને વિશ્વકર્મા તેરસ સાંજે જ એકટાણું કરવાનું છે, બરોબર?
હમ હા, હું રહેવાની. હાજી,
હા લે, પણ તમારું મત હોય એમાં સહમત જ હોય,
બરોબર ને? અને આપણે
એમાં શું હોય ને,
હું રહીશ છે ને બધા રહેશું અમે, કેમ કે વિશ્વકર્મા બાપાની ગરમ આયા
બાને પપ્પાને બધાને બોલાવી જ લેવાના
એ તો બોલાવશું જ ને, આપણે બોલાવીશ છે ને.
કરતો છો તો હવે.
આમ તો નાનું મોટું પડકું હોય તો બોલાવી જ છે.
દર વર્ષે.
એવું છે બધું. મને તો લાગી ભૂખ.
મમ્મી, ગી ગિરનારી ખીચડી આપો ને,
હા, તને તો ભૂખ જ લાગે ને.
હા બોલો,
હા, જો બેન ને ભાભી,
આપી દો. હાલો
અરે તું ખામા ને પેલા બેન ને આપ ને. તું તું તો
સાકું. હું
બહુ મસ્ત બની.
બાપા બહુ.
તાર પપ્પાએ કીધું ફોનમાં જઈને
હા હા, રોટલી મૂક.
નહીં હો ભાઈ.
લાય જોવે કઈ
હા, એટલે આ મરચા ને એ તો મૂક એને,
મમ્મી, વાટકો આપો તો.
મરસા
ઓલું દહીં.
દહીં ખાવું?
હા, મૂક તો ખરી પણ
આય મૂકો, એને ખાવું ત્યાં ઘર છે.
અને ચમચી આપ.
હાલે લઈ લે.
મમ્મી, વાટકો આપો તો.
હવે તમારું ભોજન કાઢું,
વાટકો વાટકો
આ લઈ લે
હું માનતો.
દહીં દહીં દહીં.
હવે તમારું કાઢવું. હવે હવે કાઢું
હમ અમે ને જયભાઈ હારવર જમશું,
ક્યારે હારવાર વીડિયા શૂટિંગ વાળા ભાઈ.
પણ કાલે રાતે એકટાણું કરવાનું છે અને આખો દિવસ ભૂખ્યું રહેવાનું છે.
હમ તેમ રહી શકશો ને?
કોણ?
કાલે હે એટલે એટલે મમ્મી
હું તો રહો જ ને, હું તો આમ તો આખો દી રહો જ છું ને.
પરિચિત નથી તમે?
તમે પરિચિત છો ને, તમને ખ્યાલ જ આવે.
વરદી થાય ખબર છે તાર પપ્પાને છાતીમાં દુખે.
એમ નહીં, તમે એમ કહો ભૂખ્યા રહી શકો છો, તમે પરિચિત જ છો.
હમ
છે ને બાર વાગ જેટલું ખાવું હોય ને
હા, જે થાય તો તમારથી થાય તો રંધાય તો હું જમું છું.
પપ્પા ખાવા બેસો ને પછી છે ને બાર વાગી જાય ને પછી છે ને
તમારા પત્નીને કોઈ દી હાથ દુખ્યા, ગેસને મોઢું દુખ્યું તો પછી
હા, એ કાંઈ નથી દુખ્યું, અન્નપૂર્ણા છો, પણ હવે કહેવું હું
આ એક છે હાજા માંદા હોય તેને લાવ્યા હોય તેને તૈયાર બાર.
પોતાનો આઈ એમ સમથિંગ છો ને, એ પ્રોબ્લેમ છે અમારે, બીજું કાંઈ નથી.
હમ એટલે શું કહેવાય,
પપ્પા બાર વાગી જાય ને તારે
એ
બહુ બાધું છું, ઝઘડો કરું છું
વિષ્ણુકર્મા બાપા
ના ના,
તો ભડકો અગ્નિ એમ.
ભડકો.
હા, બધાને એ નડે છે. એટલે તું તારા મગજનું થોડું ઓછું સંતુલન રાખ.
એટલે આપણે મગજ ગાંડો છે એમ પૂછ્યું ને.
લે, એવો ગાંધો ક્યાં છે?
સમજો ભાઈ, તને તો કીધું તને.
તું તો અમારી લક્ષ્મી છો.
શ્રી ગણેશ.
હવે તારી તારા મગજનું તું વિચારે છો તો હું એનું શું કરું?
મસરા કવડે છે, હવે શું કરવું?
હા બસ એ જો
યા મગજ.
મથરા એને એને ચામડી બહુ પાતળી છે.
હમ.
મારી પાતળી સાંભળી છે.
પછી તો આપણને
હું ક્યાં હવે આઈબ્રો નથી કરાવતી. આઈબ્રો કરાવવા જતો એટલે પાર્લર વાળી કે મને સીપટી આવી જાય કે હું ન કરું. તમારે પતલી છે બહુ સાંભળી.
<laughs> લો તમે લોકો લોકો છે ને આપણા સબસ્ક્રાઈબર, એને તમારું મોઢું જોવું છે કે એ બહુ ભાઈ સારી વાત કરે છે, એનો દેખાડો એમ.
અહીંયા સીપટી આવી જાય છે, હવે નથી કરાવતી. તો પછી તો તો લે ને તાર પપ્પાને બિચારા ને.
હા તો દેખાડ્યો તો ખરી ફોટો એક વખત દેખાડ્યો.
તોય પણ દર વિડીયામાં આવો એમ કે.
અરે ઈન આંકડે રુદ્ર
મેં તમને
આ વિડીયોમાં બધામાં છું જ ને, હું આવું જ છું ને.
કે એમ નહીં જઈ
જો જો મેં તમને મારા પપ્પાને દેખાડ્યા હતા, મેં દેખાડ્યા હતા તેથી અમે લાઈનમાં હતા તારે ને અમે બહાર જમવા પાણીપુરી ગૌતમમાં જતા હતા તારે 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 અમે પાણીપુરી ગૌતમમાં જતા હતા.
બહાર જમવા જવું લાવે ક્યારે? પાણીપુરી ડોટ કોમમાં.
ગૌતમ
એ ભાઈને ભાઈને પેલા ચાલુ રાખજો.
ગૌતમ
એ ભાઈ
ડોક્ટર આય જોઈ કઈ તને ખીચડી દઉં?
ગૌતમ પાણીપુરી ગૌતમમાં ગયા હતા.
ના પાડે છે.
રોટલી ચટણી
રોટલી ચટણી
નાખ ને પણ
દીદી મીંદડી બોલે છે.
હે દઉં, પણ તમે પણ મહેમાન છે, તમે મને એટલી બધી એને પૂછ પૂછ કરાવો છો.
કોને
માં.
બહુ છોકરાને દાસે છે તો તમે બે પીરસો લ્યો તો.
લે
લાય તો લાય તો કરો તમે તે કા ભાઈ જઈ
મૂક ને, મારા હાથની મૂક. હાલે હું કહું છું.
તમે પણ એક તમે ઘરે તૈયાર
નહીં, માર નહીં હાલે ભાઈ.
બહાર ખાઈને આવ્યો છે ગમે એમ હોય.
કરજો.
બહાર હું ખાઈને આવ્યો હોય.
તમે ઘરે તૈયાર તમે ઘરે તૈયાર કરજો ખીચડી ખીચડી.
નાસ્તાનો ભભડીયો બહુ છે ને.